પેટની અંદર શિયાળો બેઠો હોય તો, ઘણાને તો બારે માસ શિયાળો બેઠેલો હોય અને એ ખાલી પેટમાં ના હોય, નાકમાં પણ હોય, ફેફસામાં પણ હોય, ગળામાં પણ હોય. તો જેને શિયાળો બારે માસ અથવા તો કફ પેટમાં પણ હોય ને શરીરમાં પણ, તો કરવું શું? પેટમાં કફ હોય મતલબ આવા દર્દીઓ જ્યારે હળદર, મેથી, મરી, આદુ લે તો એનાથી એમને પેટમાં તકલીફ ન પડે અને આવી વસ્તુ એમના શરીરમાં જાય તો એ વસ્તુઓને કારણે એમનો વાયુ શાંત થાય, એમનો કફ ઘટે અને એમને રાહત થાય. મટવાની આ વાત નથી, આ તો ખાલી શિયાળા અને ઉનાળાની વાત છે. હવે એમનો નાકમાં શિયાળો બેઠો હોય તો શું કરવું? સાદામાં સાદો ઉપચાર, સાદા પાણીની વરાળ જેમાં થોડો આદુનો રસ નાખી શકાય અને એ લઈ શકાય. એમાં કોઈ ટોટા કે વિક્સ ન નાખવું, સીધી સિમ્પલ વાતમાં પડવું, કારણ કે વિક્સ કે બીજી કેમિકલવાળી આયુર્વેદના નામે વેચાતી વસ્તુઓ નાકમાં જઈ, ફેફસામાં જઈ ચોંટીને ગંભીર તકલીફ પેદા કરી શકે છે. વિક્સ કે બીજી દવાઓ શ્વાસમાંથી અંદર જાય અને ફેફસામાં ચોંટે તો શું થાય? આપણા શરીરમાં આપણે જ્યારે શ્વાસ લઈએ તો એ એમાંથી છૂટો પડેલો ઓક્સિજન કે પ્રાણ તત્વ ફેફસામાં જાય, ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ પોતાની ખુરશી ખાલી કરે અને ત્યાં આ ઓક્સિજન પ્રાણ તત્વ બેસી જાય. પરંતુ આવી દવાઓના કારણે કે કફ અંદર ચોંટેલો હોય ને જે નુકસાન થાય એનાથી કાર્બન ડાયોક્સાઇડ કે ઝેરી ગેસ પોતાની જગ્યા જલ્દી ખાલી ન કરે, ઇમ્બેલેન્સ થાય એનું, એટલે શ્વાસ ટૂંકો થઈ જાય. એટલે સાદા પાણીની કે આદુ નાખીને વરાળ લઈ શકાય. અને જે લોકોને માફક આવે છે, અગાઉ કહ્યું છે એ જ કે રાઈ અને મીઠું લોખંડના કોઈ વાસણમાં મૂકી અને ધીમાડો ધીમા તાપે 10 મિનિટ લેવો તો નાકની શરદીમાં રાહત મળી શકે. ફેફસાની શરદી, ફેફસાની ટાંકી ક્યારે ભરેલી હોય? નાકની ટાંકી ક્યારે ભરેલી હોય? જ્યારે પેટની ટાંકી ગમે તે નાખીને તમે ભરેલી જ રાખો ત્યારે. જેને શિયાળો બારે માસ હોય છે એ લોકોને ભૂખ ઘણીવાર ઓછી લાગે છે, પરંતુ એમના પેટની ટાંકી કેમ ભરેલી હોય છે? એ લોકો ખાઈ જ લે છે, ભૂખ હોય કે ન હોય, અને ઈલાજ પાછળ દોડતા રહે છે. પાચનનો અગ્નિ મંદ હોય ત્યારે શરીરની અંદર બારે માસ શિયાળો બેઠેલો હોય. પાચનનો અગ્નિ પ્રજ્વલિત કરવો હોય તો એ ઉપચાર કરતાં વધારે આપણે આપણો ડાયટ બદલવો પડે, વ્યાયામ કરવો પડે અને ઘણીવાર ટૂંકા શ્વાસ એ ટૂંકી વિચારધારા સાથે પણ જોડાયેલા હોય. આપણે ન ખુલીએ તો ફેફસા ન ખુલે.
આ તો બહુ લાંબુ ચાલે અને વારંવાર વીડિયો મૂકતો જ રહું છું, પરંતુ વાત આટલી જ છે. અંદર શિયાળો બેઠેલો હોય તો ઘાસ ઉપર પણ ન ચાલતા, ખુલ્લા પગે જમીન ઉપર પણ શિયાળામાં ન ચાલતા, અને ઘરમાં માર્બલ હોય તો બારે માસ એની ઠંડકના કારણે અંદરનો શિયાળો વધેલો રહી શકે છે. આવી નાની નાની વાતોનો મતલબ જ એ છે કે આરોગ્ય આપણી આસપાસ છે. આ જ થેરાપી છે માનવના કલ્યાણ માટેની. સ્વસ્થ રહો, મસ્ત રહો.